કપડવંજ તાલુકાના ફતિયાવાદ ગામના ભરવાડના વાડામાં એક બકરીનું દીપડા દ્વારા મોત થયું હોવાનું સામે આવ્યું હતું. જેમાં સ્થાનિકોના મતે હિંસક પશુએ મારણ કર્યા હોવાની વાત વાયુવેગે પંથકમાં પ્રસરતા સ્થાનિકોમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. બીજી બાજુ કપડવંજ વન વિભાગ દ્વારા ફતિયાવાદ વિસ્તારમાં પાંજરું મૂકીને દીપડાની શોધખોળ હાથ ધરવામાં આવી છે. કપડવંજ તાલુકાના ફાતિયાવાદ ગામમાં આવેલા ભરવાડવાસના એક વાડામાં મોડી રાત્રે એક હિંસક પશુએ વાડામાં ઘૂસી જઈ બકરીઓને મોંના ભાગેથી મારણ કર્યું હોવાનું સામે આવતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. સ્થાનિક પશુપાલકોએ કહ્યું હતું કે રાત્રિના અગિયાર કલાકના અરસામાં હિંસક પશુ તેમના વાડામાં ઘૂસ્યું હતું, જેથી વાડામાં પશુએ દોડધામ કરી હતી. તુરત જ અમે બધા જ બેટરી લઈને વાડામાં જોયું તો દીપડા જેવું દેખાતું હિંસક પશુ વાડામાંથી બહાર નીકળી નદી કિનારાના જંગલ તરફ ભાગી ગયું હતું, તેમજ બકરીનું તેને મારણ પણ કર્યું હતું. સમગ્ર ઘટનાની જાણ પંથકમાં ફેલાતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. આ સાથે સાથે સ્થાનિકોના તેમજ ખેતરોમાં રાતવાસો કરતા લોકોમાં પંથકમાં દીપડો હોવાની જાણ થતાં ફફડાટ ફેલાયો હતો. આ સમગ્ર ઘટના અંગે કપડવંજ વન વિભાગને જાણ થતાં જ કપડવંજ વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં ફાતિયાબાદ વિસ્તારમાં પાંજરું મૂકીને દીપડાની શોધખોળ શરૂ કરવામાં આવી છે. વન વિભાગે આસપાસના વિસ્તારમાં મોનિટરિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
ફતિયાબાદ ગામની જે દીપડો દેખાયાની સમાચાર છે તે બાબતે જણાવું તો તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સ્થાનિક અગ્રણી દ્વારા મેસેજ મળેલ હતો કે અહીં કોઈ વન્ય પ્રાણી દ્વારા પૂનમભાઈ ખેતાભાઈ સારડિયાના વાડામાં એક બકરીનું મારણ કરેલ છે. જે બાબતે સ્ટાફ સાથે પહોંચી તરત તપાસ કરેલ અને તપાસમાં જણાઈ આવેલ છે કે ખરેખર બકરીનું મારણ થયેલ છે અને કોઈ વન્ય પ્રાણી દ્વારા તેનું મારણ થયેલ હોય એવું જણાઈ આવેલ છે અને જે બકરીની ઉંમર આશરે ચારથી પાંચ વર્ષ જેટલી જણાઈ આવેલ છે. ત્યારબાદ એ આસપાસનો વિસ્તાર કે જે વિસ્તારની વાત કરીએ તો વિસ્તાર મહોર નદી અને નર્મદા મુખ્ય નહેરની આસપાસનો ગૌચર અને ગીચ વિસ્તાર છે. જે તમામ વિસ્તારમાં તેર તારીખથી માંડી આજ તારીખ પંદર તારીખ સુધી કન્ટિન્યુઅસ વન વિભાગ દ્વારા તપાસ ચાલુ છે, શોધખોળ ચાલુ છે અને તાત્કાલિક જે તે જે તે દિવસે જ વન્ય પ્રાણીને અટક કરવા માટે પાંજરું ગોઠવવામાં આવેલું છે અને એનું સતત વોચ રાખવામાં આવી રહેલ છે. તેમજ ગ્રામ લોકોને તેમજ આસપાસના વિસ્તારના લોકોને અમારા વન વિભાગના સ્ટાફના ફોન નંબર પણ આપેલા છે અને એમને સાવચેતી માટે માર્ગદર્શન આપવામાં આવેલું છે અને લોકોને જણાવવામાં આવેલું છે કે જ્યારે પણ આવું કોઈ રાત્રિનો સમય હોય, એકલા બહાર ન નીકળવું, આસપાસના ઘરની આસપાસ થોડી ઘણી આગ આગ તે રાખવી અને એ રીતના અવેરનેસ માટેની એમને માર્ગદર્શન આપવામાં આવેલું છે. અને આજની તારીખમાં પણ સતત કાર્યવાહી શોધખોળની અને દીપડા દીપડો અથવા અન્ય કોઈ વન્ય પ્રાણીઓ તેને પકડવાની કાર્યવાહી ચાલુ છે.